One owner Maruti Suzuki Swift Dzire V D I car વેચવાની છે. વન ઓનર કાર છે, ઘર ઘરાવ કાર છે, ઓગણસાઠ હજાર કિલોમીટર જેન્યુઅલ ફરેલી કાર છે અને ફૂલ કન્ડિશન કાર જોવા મળશે. તો આ કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફેસબુક પેજને ફોલો કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો વાત કરીએ આપણે Maruti Suzuki Swift Dzire V D I કારની મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે, દસમો મહિનો, વન ઓનર કાર છે અને કાર ડીઝલ એન્જિન જોવા મળશે. વીડીઆઈ કાર છે, ડીઝલ એન્જિન કાર છે, ડિઝાયર મોડલ છે. તો કાર જોઈ શકો છો, બુકનો ફોટો, વન ઓનર કાર છે, ઘર ઘરાવ કાર છે અને ઓગણસાઠ હજાર કિલોમીટર જેન્યુઅલ ફરેલી કાર છે તેવું માલિકનું કહેવું છે. કારમાં સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે અને સ્વિફ્ટ વીડીઆઈ કાર તમને નો એક્સિડન્ટ કાર જોવા મળશે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. કાટછડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે. અને કારની વાત કરીએ તો કારમાં કંપની ફિટિંગ મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. સેન્ટર લોક કમ્પ્લીટ વર્ક કરે છે. હાલમાં કારમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. અને મિત્રો, કારમાં તમને કંપની ફિટિંગ પ્લાસ્ટિક જોવા મળી જશે. મિત્રો, તમે જોઈ શકો છો આગળ વિડીયોમાં. તો ખૂબ જ સાચવેલી કાર છે, વન ઓનર કાર છે, ખાલી ઓગણસાઠ હજાર કિલોમીટર ફરેલી કાર છે. તો વાત કરીએ આપણે આ કારના માલિકની, તો માલિકનું નામ સુરેશ ભાઈ છે અને સુરેશભાઈએ આ swift dzire કારની કિંમત છ લાખ રૂપિયા રાખેલી છે, તો તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. માલિકનો સુરેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે છપ્પન અડસઠ બે પિસ્તાલીસ સુરેશભાઈનો મોબાઈલ નંબર છે. છ લાખ રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ લાખાવાડ. તો નામ સુરેશ ભાઈ. સુરેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ સુરેશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે સુરેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે સુરેશભાઈનો કોન્ટેક કરી લેવો. જય રાજ.